જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
તમે ઋષિકેશ ગયા હતા ને હમણાં અઠવાડિયું?
હા હવે.
ચંદુ બાપા ભેગા ને.
હા હવે.
તે ત્યાંનો પ્રવાસ ને કેવો રહ્યો ને કેવી રહી અનુભૂતિ ને?
એ ઋષિકેશ તો ગયા તા, દાદા ભેગા ગયા ને ગુરુજી ભેગા ગયા ને ગુરુભાઈ ભેગા ગયા. એના અનુભૂતિની તો શું વાત કરી, એટલી બધી અનુભૂતિ થઈ એની, એટલી અનુભૂતિ થઈ કે મને એકને નહીં પણ જેટલા માણસ, 200 માણસ આવ્યા તો એને જોઈ તો એમ થાય અહીંયા ગુરુના અહીંયા પાવન ધામથી જ પ્રવાસ ઉપડ્યો ને ગુરુજીના દર્શન કરીને ગુરુને ભેગા લઈને ગયા, ગુરુભાઈ ભેગા ગયા. આટલો તો લાખ રૂપિયા ખર્ચો કરીને તમે સ્પેશિયલ પ્લેન લઈને જાઓ તો આનંદ ના આવે એવો આનંદ ગુરુએ કરાયો. તમે જુઓ તો પલ પલ ગુરુજી ભેગા હતા, પલ પલ ગુરુજી ભેગા હતા. એમ જુઓ તો માણસમાં ના બધાના ગુરુભાઈના મનમાં એટલો તરવરાટ, એટલો આનંદ, એટલો ઉમંગ, એટલો ઉત્સાહ કે આવો તો ઉત્સાહ કદી જોવા નથી મળ્યો. મને તો પહેલો મોકો મળ્યો હતો કે આવા ગુરુજી ભેગો જવાનો, ગુરુભાઈ ભેગો જવાનો ને આવો યાત્રા કરવાનો. એમ ફરવા તો ઘણી વાર ગયા, વીઆઈપી પ્રવાસમાં ગયા, પણ આવો આનંદ, જે આનંદ ગુરુ ભેગો હતો એ આનંદ કોઈ વાણીમાં તો કલ્પના થાય એવી જ નથી. રસ્તામાં પણ ગુરુજી એટલા ને એટલા ભેગા, એટલો આનંદ કરાવતા કરાવતા ને હું જુઓ તો ઉતરીને જમીન પછી ગયા માના દર્શન કરવા, તો એમ થઈ ગયું કેટલા વર્ષોથી માથી વિખૂટા પડે ને જેમ બાળક કેમ મળે એવો આનંદ માં ગંગાએ કરાયેલો. એનું તો હું કયા શબ્દમાં વર્ણન કરું, મને કોઈ એને શબ્દ નથી મળતા. મા ગંગા અંદર કેટલા વર્ષની તડપણ હતી મને કે મા ગંગા દર્શન મને નહીં થાય. લોકો કેટલા જાય પણ મારે તો આટલી બોડી, મને ગુડા દુખે, પગમાં સુજન આવી જાય ને જઈ તો માણસને એમ થાય કે શું કામ આયા હશે એમ થાય. પણ મને ગંગાને મળવાનો એટલો ઉત્સાહ હતો કે મારા ગુરુજીએ ને મા ગંગાની બોલાવો આવ્યો તો હું પહોંચી ગઈ. એ કે એનો અહેસાસ તો એમ તમે જુઓ ને તો એમ થાય તનથી મનથી માએ એટલે અને ગુરુ એવા પવિત્ર કરી દીધા, એવા પવિત્ર કરી દીધા કે તે શબ્દ ઓછા હતા ને ભાવ વધારે હતા. એક માનો ખોળો, માના સામે ને સામે આશ્રમ ને એક ગુરુનું સાનિધ્ય. આપણા ગુરુ તો કેવા ઓછા શબ્દ ને ભાવ ગણો ગુરુનો. ગુરુએ તો એટલું બધું બોલ્યા ઓછું ને એટલું બધું એની અશ્રુમાં, એના ભાવમાં એટલું બધું મૌનમાં કહેવાનું હતું કે વાત મૂકી દઉં. જન જન માણસના મનમાં તો એટલું અંદરથી માણસ કે ને અંદરથી તમે રડો, એ પરમાત્મા માટે કોઈ કેમ કે સંતો, મોટા મોટા સંતો એમ કરે કે વગર કારણે તમને રડવું આવે ને તદી સમજજો કે તમારી પ્રાર્થના પરમાત્માએ પુકારી. એમ એવું ગુરુ એટલા જ એને અંદરથી ભાવ વિભોર થઈ ગયા, અમે શિષ્ય એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે એને કયા શબ્દમાં વર્ણન કરી. સામો જ માં ગંગાનો ખોળો, સામો જ એવો આશ્રમ ને સામા જ ગુરુ, તે ગુરુ ને ગંગા ને જ્ઞાનનું ત્રિવેણી સંગમ થયો.
અમને તો એટલો આનંદ આવ્યો, એટલો આનંદ આવ્યો કે એ મને નહીં પણ બધા જ 200 200 જણા હતા એ બધાને, કોઈ માણસના મોઢામાં એટલું હસતું ને કોઈ આળસ નહીં, કોઈ ઊંઘ નહીં. માણસ 2-3 કલાક મોડ ઊઠતું હતું. સવારે ઉઠે તો માને હાલો નાહી આવી, હાલો દર્શન કરી આવી, ચાલો અહીંયા કને એને આયા અહીં તો એટલો આનંદ માણ્યો, એને ગુરુ એટલો આનંદ કરાયો કે એને કેમ કે મૂંગા માણસને તમે કંઈ ગુલાબજાંબુ ખવડાવો તો પછી તમે એને પૂછો કે ગુલાબજાંબુનો કેવો સ્વાદ હતો, તો એ બિચારો ઈશારા કરે પણ કઈ રીતે કહી શકે? એમ ગુરુના સાનિધ્યનું વર્ણન કયા શબ્દમાં કરીએ એ જ કહેવાની વાત નથી, કઈ રીતે વર્ણવી શકાય? પણ અમે તો જે એમ કહી રહ્યા કે ગુરુની શરણાગતમાં કેટલી બધી શક્તિ એ જેને શક્તિનો અહેસાસ થાય ને એ કે માણસનું તમે માની લેજો ને તમે કરી લેજો કે કેટલી અનુભૂતિ થાય રે ગુરુની. પલ પલ મન તો એટલો બધો અહેસાસ કરાયો ગુરુ, એટલો બધો અહેસાસ કરાયો ને બાનું સાનિધ્ય તો તમે જુઓ તો એમ થાય કે આટલું આવા તો આપણે એટલો ખર્ચો કરીને તો આવો આશ્રમ, એટલી ચોખ્ખાઈ, એ ગુરુના ભેગા ગયા વગર આવું આપણે કદી આવી ફેસિલિટી ન મળે. અમે આવા વીઆઈપી પ્રવાસમાં ગયા પણ આવા રૂમ ને આવી ચોખ્ખાઈ તો એ પ્રવાસમાં નહોતા, ફોરેનમાં ગયા તો તોય. પણ આ ગુરુ ભેગું જવાનું ને ગુરુને સાથે લઈને જવાનું, ગુરુને શરણાગત થઈને જવાનું તો આનંદ જ અનેક અલગ જ હતો. ઋષિકેશ તો તપોભૂમિ એ પણ આવી તપોભૂમિ હશે ને આવો અહેસાસ હશે એ રીતે કલ્પના બહારની વાત છે. ગુરુને જો શરણાગત થઈ જાય ને ગુરુને બધું અર્પણ કરી દે ને તન મન, તો ક્યારે ગુરુ ગમ વિના વાત કેસી, ગુરુ જ્ઞાન વિના વાત કેસી, કોઈ સંત મળે ઉપદેશી તો એ વાત સમજાય કે ગુરુના ગુણ જેને રે ગાયા તેના કારજ સરે. ધ્યાન ધરીને કોઈ આવે શરણમાં તો મારા સદગુરુને શાન કરે, ગુરુના ગુણલા જેને ગાયા તેના કારજ સરે. માં ગંગાનું આમ તમે જુઓ તો એટલો બધો પરચો, એટલું બધો અહેસાસ કે કહેવાનું ઓછું પણ વર્ણનનું ઘણું. અમે એક એક વસ્તુ તમે આમ જુઓ તો એટલું અહેસાસ કરાવે ઋષિકેશના પ્રવાસમાં. વાત મૂકી દો કે મેં કદી ભૂલી નહીં શકી, એટલો આનંદ ગુરુએ કરાયો. સામે સામો ને એવો જ ઘાટ, એની આરતી ઉતારવાનો લાભ, એના સામે જ સત્સંગ મેળવવાનો લાભ, એટલું મસ્ત રહેવાનું. આવું ગુરુની કૃપા વગર આવું ન મળે. અમે તો આપણે હરિદ્વારમાં જઈએ તો આવી ચોખ્ખાઈ ને આવું સ્થળ ને એના ત્યાં સંતો હતા જેને આપણે દીધું હતું આશ્રય, એનામાં એટલો જ બધો ભાવ હતો. ને એ તુલસી બાપાને આપણે ગુરુ જતા રહે એને એટલી યાદ કરીને એવી વાતો કરી કે એક એક માણસના દિલમાં એમ થઈ ગયું કે અમારે ગુરુની અહીંયા કને એટલી બધી ઓલી છે, એમ એટલો બધો ભાવ. એ જે ઓલા જતા હંસદેવજી મહારાજ જતા રહે એના શિષ્ય આવ્યા હતા, એ એમ કહેતા હતા કે તુલસી બાપાને તદી ચંદુ બાપુ શિષ્ય હતા ને હંસદેવજી હરિદ્વાર વાળા એનો હું શિષ્ય હતો.
હમ.
આજ એ ગુરુ થઈને આવ્યા ને હું એ ગુરુ ગાદીએ બેઠો હું. અને તુલસી બાપાની વાત જ અલગ હતી. એ 10 વર્ષ પહેલા આવ્યા હતા ને મેં સ્કૂટરમાં એને ફરાયા હતા ઋષિકેશ ને હરિદ્વારમાં એમ કહેતા હતા. ને આજ એની વાતો કર્યું, એનું વર્ણન કર્યું, એ ખુશી, એ આનંદ કોઈ શબ્દમાં આવે એવી નથી. એટલે મા ગંગા, ગંગા એ તો ગંગા જે પવિત્ર ગંગા મનના તન પવિત્ર કરી દીધા, મન પવિત્ર કરી દીધા અને માણસને આનંદ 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 લઈને આવ્યા. આટલું ગુરુના સાનિધ્યમાં આટલી બધી શક્તિ હોય ને પહેલી વાર અહેસાસ થયો કે આવા પ્રવાસમાં કદી જવાનો મને લાવો નહોતો મળ્યો. તો પહેલી વાર ગયો તેમ થઈ ગયું કે ગુરુ પલ્લે પલ ભેગા હતા. અહીંયા કને આવીને આબુ ઉતરે તો આબુ અમારે ટિફિન તૈયાર બધું કરીને ઊભા હતા. એને જમાડવાનો એટલો બધો આમ આનંદ હતો કે જેને એમ થઈ ગયું કે સાક્ષાત ભગવાન આવ્યા. ટિફિન અમારે બસ બધા 150 જણાનું ટિફિન એના 60 જણાનું ટિફિન તૈયાર કરીને હતું, ડીશું તૈયાર કરી રાખી દીધું. એને જમાડવાનો એટલો બધો આનંદ હતો, એ ગુરુ કૃપા વગર થાય. એટલે અમે છેક અહીંયા ઉતરે ત્યાંથી ગુરુએ અમારા ઉપર એટલી બધી કૃપા કરી, એટલી બધી કૃપા કરી. અમારે આ સત્સંગ માધ્યમથી એમ કહેવાનું કે ગુરુનું એકવાર સાનિધ્ય મળવા જેવું એને તમે ગુરુનું જો પગ પકડી લીધા, એમાં ભાવ થઈ ગયો, ગુરુને શરણાગત થઈ ગયા, તો ગુરુમાં આપણામાં એટલી બધી શક્તિ, એટલી બધી શક્તિ છે કે ક્યાંય જ ભટકવાની જરૂર નથી, અહેસાસ કરવાની જરૂર. આપણા ગુરુમાં શું શક્તિ નથી. બીજા માણસે એટલા ગુણ લગાડે અને આપણે જ્યાં ત્યાં પંપ મારી રહ્યા. ગુરુને એટલો બધો અહેસાસ છે. સાચા ભાવથી તમે ગમે ત્યાં તમે સ્મરણ કરો, ભાવ કરો, તો એ મા ગંગા સંતો તેમ કરે ગંગા એ તો કે પાણી નથી, પણ એ તો એમ કે અમૃત એ અમૃત. ને મા તો એમ કે બધાનું પાવન કરવા માટે જ ધરતી ઉપર અવતરીએ. ત્રણ ત્રણ જન્મ જે તપ કર્યા રાજાએ, તો અહીંનું પૃથ્વીલોક પર આવાગમન થયું. ગંગાનું સાનિધ્ય અમને મળ્યું. અમારા અહોભાગ્ય, અમારા ધન્ય ધન્ય થઈ ગયું. ગુરુ ભેગા રહેવાનો એવો અહેસાસ થયો. મને એક નહીં, બધા બધા ભક્તોની, બધા ગુરુભાઈને એવું બધું આમ અહેસાસ થયો કે ઋષિકેશનું અમારો તો આ પ્રવાસની પણ અમારી જાત્રા બની ગઈ. એ જાત્રા તો એવો અહેસાસ છે, એક એવી અનુભૂતિ છે કે એ કઈ રીતે વર્ણનમાં આવે, એ શબ્દમાં કહેવાય એવી નથી. એ તો હવે એવી અનુભૂતિ કરવાની વસ્તુ અને અનુભૂતિની વસ્તુ તો કઈ રીતે બતાવી શકાય. પણ ગુરુને તમે એને એવું માની લેજો, તમે એને અર્પણ થઈ જજો, તમે એને સમર્પણ થઈ જજો. જો મૌન ને એકાગ્રતાને તમે પચાવી જશો ને તો ગુરુનો અહેસાસ આપણે થશે. ગુરુ આપણે જોઈને આપણે જ્યાં પહોંચાડવો હશે તો પોતે ગુરુ આપણે પહોંચાડી દેશે. આપણી એક ઈચ્છા પણ ગુરુ અધૂરી રહેવા નથી દેતા. આપણા ભેગા ભેગા રહીને આપણે ત્યાં અહેસાસ કરાવે રહે. આપણી ઈચ્છા હોય તો આપણે ગુરુ ગમે તે રીતે આપણે પહોંચાડી દે રહે. એવી અમને એવી એવી અહેસાસ કરાવે ગુરુએ કે વાત મૂકી દો. ઋષિકેશની યાત્રા તમે યાત્રા બનાવી દીધી અમને ગુરુના સાનિધ્ય.
બહુ બધા માણસના મન એટલા પવિત્ર કરી દીધા કે વાત મૂકી દો. મનથી તો તનથી તો પવિત્ર કર્યા, પણ અંદરથી એમાં પવિત્ર કર્યો કે જ્ઞાન ગંગામાં અમે તરબોળ થઈ ગયા. ગુરુ ભેગું જવાનું કંઈક મળે મોકો તો એ હવે ખોવાય નહીં એમ થયું. અમને મળ્યો પણ તમને કંઈક એવો મોકો આવે તો એકવાર એવો અહેસાસ કરજો ને જજો ને ખરેખર એવી અનુભૂતિ થશે. ગુરુના ગુણ લગાજો તો ગુરુના ગુણ લગાશું, એને સમર્પણ થઈ જશું, પૂર્ણ શરણાગત થઈ જશું. તો કળિયુગમાં ગુરુ આપણા સાથે ને સાથે. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.